Hello everyone, good morning. કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં છો. હું પણ એકદમ મજામાં છું. જો આજે સવાર સવારમાં રેડી થઈ ગયા છીએ હું અને હાર્દિક બે, અમે પિક્ચર જોવા જવાના છીએ પુષ્પા ટુ. સવારનો નાસ્તો કરી લીધો છે અને હજી થોડોક રસ્તામાં કંઈક નાસ્તો કરશું. આખા દિવસની ટિકિટ નહોતી મળી એટલે મેં સવારની બુક કરી છે, એટલે અત્યારમાં દસ વાગ્યાનો શો છે. તો સારું, તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જો આ મારો લુક છે, તમને આખો નહીં બતાય. હેલો ફ્રેન્ડ્સ, જો આત્મીય કોલેજ છે હાર્દિકની, અહીંયા ભણતા ઈ. આ થિયેટરમાં જવાનું છે, કોસ્મોપ્લેક્સ. ફૂલ તૈયારી છે અંદર જવાની. ફોટોશૂટ કરી લેવી થોડું.
હાલો બે પીસ સમોસા બનાવો તો.
હેલો ફ્રેન્ડ્સ, જો મૂવી જોઈ લીધું, જમી લીધું છે અને હવે અહીં બગીચો છે ને બાજુમાં, તો બેઠા છીએ અને હવે થોડીક વાર બેસશું, પછી ઘરે જઈને આરામ કરશું. મજા આવી ગઈ મૂવી જોવાની. બગીચો છે ને એ બતાવું તમને. પાછળ પુષ્પા ટુ મૂવી મસ્ત હતું અને મસ્ત આમ બધું આપણને થિયેટરમાં મસ્તી મ્યુઝિક ને બધું સારું એટલે મજા જ આવે અને સ્ટોરી સારી છે. અને શું કહેવાય, બેઝિક આમ બેઝિક બેસિકલી જોઈએ ને તો આપણે અમસ્તા રિયલ લાઈફમાં જો કે એવું બધું બને નહીં, કોઈ આપણે સરકાર સરકાર સાથે એવી રીતના શું કહેવાય કોઈ પણ ક્રાઇમ ન થઈ કે આપણાથી, પણ આ તો પિક્ચર કહેવાય, આમાં આવું બધું ચાલે. પણ મસ્ત છે ને આમાં આમાં જે આમ પરિવાર વિશે ને એવું બધી જે કહાની છે ને એ બધી મસ્ત છે. બાકી સાઉથનું મૂવી છે એટલે સારું જ હોય, પરિવારમાં કેવી રીતના રહેવું એ બધી તો એમાં આવતું જ હોય છે. તો સારું છે, ચાલો હવે ઘરે જશું. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
અને હા, આ પુષ્પા મૂવીમાં એક છે ને આમ સ્ત્રીના સન્માનને લઈને એક વાત, આમ ટૂંકમાં સ્ત્રીને સન્માન આપે છે આખી મૂવીમાં મને, એટલે એ એ એક બાબત બહુ ગમી. એટલે સ્ટોરી એનાથી તો આમ ચાર ચાંદ લાગી ગયા છે. તમે પણ પુષ્પા મૂવી જોજો, જોવા જેવું છે, થિયેટરમાં જાજો. Thank you, bye. બ્લોગનું એન્ડિંગ અહીંયા જ કરી દઉં છું, કેમ કે બપોર પછી તો કંઈ નક્કી નથી કે બહાર જવાનું નથી એટલે. તો સારું, તમને મારો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you, bye.